હે મામા, તમે આ સેમ્પલ ની વાત કરી કે ગોમવાળાને આપણે સેમ્પલ આલ લે તો 500 ની ઠેલી લાયા ચાલો, આ કિલો ની ચો ઠેલીઓ લાવવાન આવતી હતી.
એ વાળા સેમ્પલ માં કંજુસાઈ ના કરાય ભલા મોણા.
મામા એવું નહીં, હાલે તો આપણે ભાડે દુકાન રાખીએ અને ખર્ચામાં પહોંચી ના વળી એટલા કહું છું.
એ તો ધંધો હારો થાહે ને એટલે બધી વાતે પહોંચી વળશું, તું ચિંતા ના કર.
માર તો જીવે બળી જાય, તમે આ કિલો રહ ગોમવાળાને પાવો હતો.
એ તો પાવો પડે, તને ના ખબર પડે. કોક પામમાં ઓલે કોક ખોવું પડે.
મન કીધું તોય મુઈ એડવર્ટી કરી દો, ઘેર ઘેર જઈને કહી આવો તમે રસની દુકાન કરી હે ભાડે, બજારમાં આવી જજો રસ ખાવા.
એમનામ કોઈ ના આવે. હવે તું બખાડો કર્યા વગર હેડ સોનો મોનો પેલા બાના ઘેર જ જવાનું.
હા લે હેડો, પેલા વાન નાકામ ઘર પડે ને વૈકણ જ જઈએ.
હેડ. બા, એ બા, ઓય આવો, ઓય આવો.
ઓહો, અલ્યા ચોરો મારા ઘેર ચમ પધાર્યા?
બા,
બા, ચોર ચોર ના કેવો ભલા મોણા. હવે સુધરી ગયા ને સુખ શાંતિ ધંધો કરે એ કરવા દો હો.
અલ્યા તમે હું ધંધો કરો, તમારા માં તાકાત છે ધંધો કરવાની?
બજારમાં ભાડે દુકાન રાખી હે અને રસ વેચ કે રસ કેરીનો.
હા, આગળ આવો વૈશાખ મહિનો, લગન ના ઓર્ડર લેહો ને પૈસા વાળા થાહું.
અલ્યા તમને કોઈ તમારા ભાઈએ ઓર્ડર ના આલે લ્યા, આ ચોકથી તમે માજીને લાયા છો એમ કે?
ના ના, માજી નહીં લાયા, આ તો સેમ્પલ બતાવવા લઈને આયા ગોમમાં. બધાને રસ ચખાડશું અને તમને હારો લાગે ને રસ તો ગ્રાહક લઈને આવજો અમારી દુકાને. 20 રૂપિયા એક ગ્લાસના.
હા,
દુકાન કરી?
ઓવે
ભાડે ભાડે લીધી એ દુકાન.
હા, તારી મમ્મીની શોખ.
ભલા માણસ એમાં સ્વાગત હું ખાવાની?
નહીં પાવર હેડ જે ભણાવવા તો વિશ્વાસ નહીં આવતો.
તમારી મરજી. જો આ કોઈ અમે એમની હરખથી કોઈ રાહ પાતા નહીં હોય. અમે મોમન ભણવાન આટલી વસ્તુ કોઈ ના લે અને આ રસ પા નીકળ્યા છે તો વિચારો જ ખરા ભલા માણસ, એમને એમ તો નીકળીએ નહીં કોઈ. લેડો મામા,
એ પાછો આય, પાછો આય.
ઉહા,
અલ્યા તું તારી મમ્મીની શોખન નહીં ખાઈ શકતો?
સ્વાગત ના ખાઈએ અમે. તમારે વિશ્વાસ કરવો જ કરો, આમાં શું ફાયદો હશે અમારો? ભલા માણસ તમે વાત કરો આવી.
આ તેલા આ ઠેલી આલ દે તાર ભાઈ.
ઠેલી નહીં, તમે બેહો, ગ્લાસ લેતા હો, તમને સેમ્પલ આલ લે. રસ એવો લાગે ખાલી કો.
હા
અત્યારે આખી ઠેલી આલ દે ને પીન કયો.
યાર આટલો કિલો રસ તો આખા ગામમાં ચલાવવાનો.
હા ભિખારીઓ વધારે રહ લઈને ના આવો લ્યા.
હાલ અમે ગરીબ છીએ યાર, આ ધંધો કરીને પૈસા વાળા થવાનું. હા,
હા, અને વળી પાછો અમાર નુકસાન આવે અમારા ધંધામાં તો પછી અમાર ઓરિજિનલ ધંધામાં જતું રહેવું પડે. એના કરતા અમને નુકસાન ના લાવે એમ સમજ્યા?
અલ્યા હવે મારે તમને શું કેવું?
ગ્લાસ લેતા હોય ને તમે કોઈ કેવું નહીં.
હા,
જો હેડો
ઓય બે, ઓય બે, ચોરમ ખુરશીમાં બેહવાનું જ નહીં.
રહ કાઢું હું.
આ તો સુધર્યા જ નહીં નહીં મામા.
અલ્યા નહીં સુધરી આર્યા. આપણે કરોડપતિ થાહું અને એક બંગલો હારો બનાવશું ને એ દાડથી આપણે નહેરા ચોર નહીં કહી.
એટલે આ
લે મામા, રસ ભરી આલો ઈવન ગ્લાસમાં.
હારી એક ઝૂંપડી બનાવો, બંગલાની વાત કરશો નહીં. હા,
બા જો રસમો હરખાઈ આવી જી અને કરોડપતિ થઈ ગયા તો પછી મારા બંગલામાં તમને કચરા પોતું કરવા રાખ્યું.
ના ના મામા, આ તો વાંકા વાળી જાય, કચરા પોતું ના કરી કી. તમને તો ચોકિયાત રાખશું અમે.
હા હા, ચોક્કસમાં ચાલશે અરે.
એટલે આ તમારા ઘેર હું તાકું નહીં કૂતરો, મને હું ચોખ્ખે રાખતા હશો એટલે તમે.
મેળા ના મારો, પૈસા વાળા થઈ ગયા ને તો એ દિવસ દૂર નહીં કે તમે અમાર તો સિક્યુરિટી બનીને ઉભા હશો.
લે હાલો.
એટલે આ તમે પૈસા વાળાની વાત કરો ને, મને નહીં લાગતું કે આ જન્મે તમે પૈસા વાળા બનો.
હા,
બા તમે ભૂલો પાછા, રસમો મળતર જ એટલી રેહ.
કેરીનો હક મોસંબીનો?
કેરીનો રસ.
કેરીનો
ઓવા,
લે ભોણા સેમ્પલ મેલ દે.
મોસંબી જેવો મેં કાંઈ દે.
તમે પીવાન કરો ને.
હા, ચાખો ચાખો ને પછી વખાણ કરો.
લો હારો લાગે બીજો આલુ.
એટલે આ હું હારો લાગે યાર.
કેમ
શું થયું
એટલે આ મોણો મસ રસ ગળ્યો આવે.
મામા? ખોટ નથી ના શીખું બનાવતી વખત.
લાવજી. બા આટલો તો ગળ્યો હો, ગળ્યો ગળ્યો. તમને ડાયાબિટીસ લાગે હ.
ગળ્યો રસ નહીં. હવે મારી વાત સાંભળો, હું તમને કઈ કઈ થાચ્યો કે આ તમે આ નવા નવા ધંધા કરવાનું બંધ કરી દો.
હા
તમારા માટે એક જ ધંધો સક્સેસ છે.
ચિયો.
વાટકો લઈને બજારમાં ભીખ માંગવા નીકળી જાઓ.
એ બા આવું ના કેહો, હાથ પગ અમારા હાથા હી, ભીખ માગીએ તો લોકો મેણા મારી.
એ બા, તમને ચમ મોડો લાગો યાર? આ તો વાગડીઓ ચાટી જાય ને એવો ગલ્યો રસ. ભલા મોણો વખણતા નહીં, તમે તો ખોમ્યો કાઢો.
હા
રસ સારો નહીં હો ભાઈ.
એ નહીં, તમે ચા પીધો લાગે બોલો.
ના, હું ગમે તે બીજું પણ
મામા ચા પીધે ને મોડો ના લાગે. અરે મને લાગે મુઠ્ઠી ભરીને ખોટ ખાઈ ગયા લાગે.
હા, આ ડુહાને હેડે જતા ખોડ ખાવા જો હ, ગુંજુ ભરેલું જ હોય ખોડનું. આ ભણા નક્કી થઈ ગયો. આરી ખોડ જો, ખોડ આઈ, ખોડ ગાધી.
એટલે આ તું તારું કોમ કર ને વભણ મારી વાત.
હા,
આ એક થેલીના કેટલા?
55 રૂપિયા.
55 રૂપિયા.
ઉવા
ડાયરેક્ટ તમે 55 રૂપિયા લેહો ને એવી રીતે તમે પૈસા વાળા નહીં થઈ શકો.
તો
એટલે વાટકો લઈને ભીખ માગો, જે મણો રૂપિયા રૂપિયા હાલે ને તો ટીપે ટીપે સરોવર બંધાય, સમજ્યા? એટલે તમે બંગલા વાળા થાઓ.
બા, અમે હાલ ધંધો લઈને બેઠા, તમે અમને દોઢું બોલશો નહીં. તમને રસ સારો લાગે ને તો ગરાક લઈ અને તમે અમારી દુકાને આવજો હો.
હા
અને આ રસ બધો પી જજો, હેડજો.
જો,
હા, એ તો હું પી જાયો, પણ ગરાક લઈને નહીં આવું, કારણ કે રસમાં ઠેકાણા નહીં.
હા, ઈકન આવજો, હારો બની આલશું સ્પેશિયલ.
હા, 500 ગ્રામ, 1 કિલો, 2 કિલો, 3 કિલો, 5 કિલો, 10 કિલો, 20 કિલો, આટલા સુધીની અમારા જોડે સવલત છે.
પેલા કેલભાઈ ભરિયાલ છું લગનમાં જોતા છે.
ના યાર, એવા ઓર્ડર નહીં લાવું હું, કારણ કે યાર ઓર્ડર આલુ ખરી અને પછી મારું નામ બદનામ થાય કે ચોઈ ઓર્ડર લાયો તો.
હા, હારું, એક તો રપી જજો, રપીન તો રાજી રહો, હારા આશીર્વાદ આલજો, બીજું કોઈ ના કરો તો કોઈ નહીં.
હા
આશીર્વાદ નહીં મળી. જો ભિખારી થઈ ગયો.
ખરેખર મામા તમે કહેતા હતા કે હોય પેલું ઘર જ વાન સેમ્પલ આલવા જઈએ, વાન સેમ્પલ હું વાન તો કોઈ કીધા જેવું નહીં.
હેડે તો આગળ કોક બીજું કોક હારું કે હારું પીઓ પીઓ.
મોડો હન હું કા ફેર માંગો?
આજે મોડો ચેક કરું યાર, હવે મેઠો લાગે કે નહીં લાગતો ચેક કરું.
લ્યો તમે રાજી છો, અમારું જે થાવું એ થાય, પણ તમે રાજી છો ને તમે ધરો.
બસ બસ જવા દેવો.
લે મામા મેલ દેજો.
નીકળો પછી ચોર હેડો પછી હવે ઓય ભનારો
હજુ હારા બોલતા નહીં, બે બે ગ્લાસ રસ પી ગયા તોય.
હેડ ભણા,
ઉપડો પછી.
હજુ કહું ચાર રસ્તે
ના આપણે નહીં આવે.
તમારી મરજી તાણી.
હારું હો, અમે બીજા દુકાને જ આ લેવા.
તમારે જેવા ખોડેલા મોણા આખા ગામમાં કોઈ બીજું નહીં.
હા ગામમાં ચકડી આવો હો.
હારું,
હા એટલે આ તારી રસ્તો મારો ઓળખ્યો એક નંબરનો છે, પણ વાયના આગળ મેં સાચું ચમ ના કીધું? હમણાં સાચું કહું તો મારા ઓળખ્યા હમણાં મારા ચીડી ચીડી ફરવા વળગી કે તમે ચોક ઓર્ડર લવરાવો, ઓર્ડર આલવો ના પડે ને એ માટે જૂઠું બોલ્યો. રસ સારો છે. બેઠા બેઠા પીવા દે. હા આખી ઠેલી આલીને જો ને તો મજા આવે.
બે બે ગ્લાસ પી ગયા પણ લગીને હારું કીધું નહીં. હવે વાન ચખાડજો, આયરે હું કહી.
એ તો બરાબર છે, પણ હું કહું હવે તું રહ ના ચાખતો હો, નક રહ થઈ રહે.
હા વાત સાચી મામા, મારા ભૂલ થઈ ગઈ હતી.
ઓવા ગોવિંદજી, એ ગોવિંદજી બહાર આવજો.
લે હેડો કી હેડો યાર, મોડું થાય હે.
ઓહો મોમા ભણા, તમે ચમ અમારા ઘેર ભૂલા પડ્યા?
ઉવા મામા બતાવો રસ પાવા.
રસ પાવા આયા?
ઉવા
પણ તમને કોને રસ આવે? તમે મને પાવા આયા વળી પહેલી વાર.
કોઈએ પાલે નહીં અમાર રસ યાર.
તાણે
અમે બજારમાં ભાડાની દુકાન લીધી હે, આ રસની દુકાન કરી હે, એટલે આ ગામમાં સેમ્પલ ચખાડવા પડી હે અમે.
ભાડાની દુકાન?
ઉવા
તમે પૈસા લાયા છો એ ભાડાની દુકાન કરી?
ઓમય કમાઈ નાલવા નહીં.
ઓમય કમી લાવવાના એમ ને?
ઉવા
હા હાલ અમારો ઘરનો રૂપિયો નહીં ગયો.
બરાબર, એવું છે એમ?
ઉવા
ઓમાં કમાવું પછી હોમલ્યાન પૈસા આલશું, નફો વચ્ચે અમારો.
બરાબર.
તમે બધી ધંધાની ડિટેલ લીધા વગર યાર વાટકો તો લોટો લાવો, તમને અમે રસ ચખાડીએ. આમ રસ સારો લાગે ને તો તમે આવજો ને બીજા ગ્રાહકે લઈને આવજો.
એ હારું ભાઈ, વાટકો લાવું.
હા વાટકો
ગલાસ કહેવાનું હતું.
મામા ધંધામ ના ધંધામ ભણ ના રહ્યું.
જેવો લાગે કો ખાલી.
આહા. એ મામા, કેટલી ખોટ નાખી તું તો આખી બોરી ખાલી કરી છે શું સેમ્પલમાં?
હા, ગળ્યો? હા
ઓવા ગળે મત છે.
મોમા, મને બધી સમજણ પડે. હ આર્યા રે ગોમવાળા આપણા ધંધામાં પાસા પાડવા માંગી. પેલા એ મોડો કીધું ના ગલે કઈ, એટલે ખોમિયો કાઢી અને આપણા ધંધામાં ચેડે રાખવા માંગી. આપણા આ બધા ઉપર ધ્યાન નહીં આલવાનું, આપણા ધંધા ઉપર ધ્યાન આલવાનું.
હા, બળવા વાળા બળ્યા કરી.
ના ખહુરીએ તો ભયા કરી.
હા,
એ ભણા, બે જણા ચોક ખોવાઈ ગયા હતા,
હા, ધંધાની વાત કરતા હતા. પુવાવાના હો ને હાથના છૂટાઈને તે ખોડ વધારે નખાઈ ગઈ, એટલા ગલ્યો થઈ ગયો છે.
પણ આટલી બધી ખોટ ના નખાય, ખબર પડે નહીં પડતી.
નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખશો. હવે આ ચાખો તમે.
એ હારું,
નવો નવો ધંધો હોય એટલે ભૂલ ચૂક તો થાય.
પી તો જો યાર, હું લગી લગી પીવો હો.
પીધો પીધો વાસો મેચિંગ.
પણ ગળે વધારે યાર નહીં ઉતરતો.
પીવું ને તોય તમે તાર કાઠા રહીને ભૂલ થઈ ગઈ અમારી.
હા, અમારી દુકાને આવજો, રાહ લઈ જજો ને હારા ગ્રાહક લાવજો.
હા,
એ મામા, હું તમારા દુકાને ગ્રાહક લઈને આવું અને તમે આવો ગળે મધ ર પાઓ તો બાપડા ડાયાબિટીસ ના થઈ જાય એને?
પણ હવે અમે માપનો રસ રાખશું, બહુ ગલ્લો નહીં કરીએ. તમે આપી જો
એ હાર, હું પીવું આ તો રહો.
અને તમને દુકાનનું એડ્રેસ આલશું અમે. આવજો બજારમાં ચાર રસ્તે, ગમે તે કહેજો કે મોમા ભોણા રસવાળા ચોકણી, કોઈ બી બતાવી દે.
એ હાર, એ હા હા,
હો, ચાર રસ્તે જો લાગે રાહ હજુ કહું,
ગળ્યો મધ છે કીધું તો ખરા.
ગયો હો ને, કડવો તો નહીં ને?
ના કળવો નહીં, ગળ્યો.
બસ તાણ.
આવજો ખરા, એક વખત મુલાકાત લેજો.
હા, ચોક્કસ ચોક્કસ મુલાકાત તો લેવું, પણ ર મોણો બનાવજો તો જ મેળવશે.
એક વાર ચાખશો ને તો ચાહક બની જશો.
પણ ગળાના ચાહક તો કોઈ ના હોય.
હારું હેડો, માપનો રસ રાખશો.
એ હારું હો.
એ હા. મામા લગી રે ગોમવાળા હારું કેમ હી નહીં યાર.
હા,
તમે આ સેમ્પલની આઈડિયા જ ખોટી લાયા. મને તો તમારા ગોમવાળા જ ગમતા નહીં. લ્યો પકડો,
તું ચિંતા ના કર, જે થાય ને સારું થાય. હો હેડ.
હેડો, સેમ્પલ નહીં ચખાડું, પાછા જતા રહીએ.
ના ના, તું હેડ. પોપટલાલ, એ પોપટલાલ,
એ ઓ તારી દોડા દાડે ચોરી કરવાનો વિચાર રાખો ભાઈ. હે
ચોરી નહીં, ધંધો કરવા વળગ્યા હી મામો ભણો, આવી ધંધાની લાઈન ઉપર ચડી ગયા હી.
એ તમને લે છો ધંધો કરતા આવડે, તમે ધંધો કરતા હશો લે. એ
બજારમાં ભાડે રસની દુકાન લીધી હ અને આ રસ વેચીએ જુઓ.
લ્યા તારી દુકાન તને ચિયો હાલવા વાળો મળે લે ભાડે? હે
વાવાના ભાઈબંધ હતા.
એ ચોર જ લાગે તો.
ના ના, ધંધાવાળા માણસ હી ભલા માણસ. અને તમને અમે સેમ્પલ ચખાડવા આયા રસનું. આ રસ ખો, ખુદ આવો, ગ્રાહક લઈને આવો અને નીકળ આવો ને તો આવી વાતો ના કરતા ચોરીની, અમારા ધંધા ઉપર અસર પડે.
હા
હવે ભાઈ ગામમાં આખું નામ છપાઈ ગયું ચોર, તો ભાઈ બજારમાં નામ છપાઈ દો ચોર.
ના ના, તમે ગલાસ લેતા, અમે તમારા રસ પાઈએ.
હા
અને દુકાનનું નામ હું રાખ્યું? ચોર.
મોમા ભોણા રસ સેન્ટર.
લે એ આપણા ગામવાળા આવશે ને તરત જોઈ કે લે તારી આ ચોરની દુકાન હોય જોઈએ.
ચોર નહીં યાર, કીધું ખરા, ધંધાની લાઈન ઉપર ચડી ગયા અમે.
હા, પોપટલાલ હારું બોલો હવે હો.
લે ભાઈ અમે તો હારા જ છીએ, પણ તમારા કોમ એવા બોલી
છેલ્લા 3 મહિને આટલી ચોરી કરીને
વાભળ્યું છે, વાભળ્યું છે કે મોમા ભણાએ ચોરી કરી?
ના, હમણાં તો નહીં વાપરી.
બસ તાર
તો બસ યાર.
હારું હેડો લેતા આવો.
આ જૂની સાપ જતી નહીં ને એટલે મોમા મન તો અમુક વખત કંટાળો આવે ખરેખર.
ભણા, હવે આપણે ધંધો પકડ્યો હોય ને એટલે આપણી સાપે પૂંખાઈ જા.
હા, વાહ, રસ ખાવા નહીં પીવાના.
હા એ તો હું તો થાળી પી લી.
વાહ, ખરેખર મામા તમારા ગામમાં જ માણસો એવા ભર્યા હે ને.
એ તું અહીં નહીં રહેતો લે. એ
હારું હારું,
લે હાલો, પીવો પીવો.
ભરી દે ફૂલ, તું તાર ભરી દે.
ના ના ભાઈ, બીજા સેમ્પલ ચખાડવાનું હો ભલા મોણા.
થોડો આપો મામા, આટલા કોઈ ના થાય બાપડા.
લ્યો,
હા કેમ કે ભાઈ આ થાળી હું ખાઉં એટલે પછી રહો મત ગયું.
પી જાડો બધો. ના ના, પીવો તમે તા.
ચેવો હકો રસ.
લ્યા તારી નો નો હલ્યા. હે
એ તો બજારમાં લાવતા ગરમ થઈ ગયો છે.
ફ્રીજ નહીં રાખતા ખૂબ?
ફ્રીજ રાખ્યો પણ બજારમાં આયા ને બધા કન ચખાડતા ચખાડતા આયા ને એટલા ગરમ થઈ ગયો છે.
હવે હું મારા ચોક હગાની ઓર્ડર અલાવું અને તમારા દુકાનથી કાંઈ રસ લઈ જતા જતા ગરમ થઈ જાય તો પછી આખો રસનો ઓર્ડર કેન્સલ ના થાય?
ના ના, કેલ્બનો ઓર્ડર આલશું ને તો બરફ અમે હંગાત મોકલાવશું, ઠંડો ને ઠંડો રે.
હા,
હા,
તે આ ઠેલ્યો પછી બરફમાં લઈને ના આવે તાણી.
આ તો સેમ્પલ બતાવવા આયા હતા એટલા હંગાત બરફ ના લાયા.
હારું હારું હેડ તાણી.
પીવો જ ખરા તમે યાર.
આ હું હજી ફ્રીજમાં મૂકું, ઠંડો થાય પછી પી.
ના, અમાર ભારત પીવો, અમને એવું લાગે તમે અમાર ધંધા રાજી નહીં. પીવો.
પોપટલાલ, આ વૈશાખમાં તમારા કોઈ બી હગાવાલામાં હોય ને લગ્ન હોય ને તો એ લગ્નનો ઓર્ડર આ મોમા ભોણાને જલવરાવજો હો.
અને તમારા ઘર માટે રસ ખાવા જુઓ ને તો બીજે હું લાંબા નહીં દઉં, જુઓ તમે ચોખ્ખું કહું.
લે, આ વૈશાખમાં મારા ભત્રીજાના જ લગ્ન છે.
ઓર્ડર અમને લાવવો પડશે.
હા હા, આ રસ સારો લાગશે તો ઓર્ડર આલી દ્યો.
અને આજે તમે નજીક ગરમ પડતો હોય ને તમે દુકાને આવો ચાર રસ્તા, તમે રસ ચખાડીએ, તમે કેવો રસ સારો લાગે અને પછી તમે ઓર્ડર લાવો અમે.
હારું હારું, અમાર ભત્રીજા નિકુલના લગ્ન છે આ વખત તો.
એવું હોય એમ?
ઓ હા,
કશો વાંધો નહીં, અમે જઈએ જાણ હવે.
હો, આવજો.
એ હારું, એ હા, હારું હારું, નહીં ભૂલું ભાઈ.
ઓર્ડર નું ભૂલો ના. હા હા
મામા આવી સેમ્પલ કાલ ચખાડશું. ના છે ઘેર.
હા, હેડ.
મામા ખરેખર આ ધંધાની લાઈન ને એ બહુ કાઠી છે. પેલી ચોરી તો હું ખાલી ચોરી કરીને આવતું રહેવાનું હતું, પકડાઈ જઈએ તો આ રિસ્ક રહેતું હતું. આ ધંધામાં તો કેટલા જણાનું વાપરવાનું રહે.
એ તો અભણવું પડે ભણા, ધંધો એવી વસ્તુ જ છે.
મને તો કંટાળો આવે પણ મોમા, એના કરતી ચોરી હારી હતી, થોડું કાઠું પડતું હતું પણ મજા આવી જતી હતી.
અરે ચોરીમાં માર ખાધામાં મરી જઈએ, ઓમાં માર ના ખાવાય.
લે હાલો ઘેર જઈને પેલા થોડો આરામ કરવો.
ના લે, આરામ ના કરાય.
તો હા
મારી વાત હોભળ, હવે ટાઈમ થઈ ગયો હો એટલે લે હેડ પાછા આવે.
હાલ ના હાલ
હા હાલ ના હાલ,
વહેલું નહીં પડે મોમા,
ના ના ચો વહેલું પડે, ટાઈમ થઈ ગયો હો, હેડ.
થોડો ટાઈમ થવા દીધો તો સારું રોત.
એટલે આપણો ટાઈમ મહત્વનો હો, જીવનનો ટાઈમ મહત્વનો હો.
પણ મોમા હજુ તો અસરેથી નહીં હોય.
અરે અસર હાટે તો ફેંકાઈ ગયા છી, તું હેડ.
લે હાલો તાણી તમારી મરજી. બરાબરની ભૂખ લાગી, ખાઈ જ લેવું. મોમા, ઓ મોમા
હું હલ્યા ચમ બૂમા બૂમ કરી રહ્યો હી?
લાવજો એમ તો ખાવાનું, બરાબરની ભૂખ લાગી. હું બનાવ્યું ખાવાનું કેજો.
ઓહો હો, તું તો નોકરિયાત ખરો કી.
હવે નોકરિયાત હોય કે ના હોય, ભૂખ તો દરેક ને લાગે, ખાવાનું લાવો.
હવે ખાવાનું હું બનાવ્યું છે? કેરીની ચટણી, બાજરીનો રોટલો.
તમને બોલતા શરમ આવે કે નહીં? છેલ્લે અઠવાડિયે મરચું અને કેરીની ચટણી ખાઈ ખાઈને જ કંટાળ્યો હું તો.
આ તે ખાવું જ પડે કી. ઓય ઘરમાં ભર્યું હોય તે બીજું બનાવું?
કોઈ ખારી શાકભાજી લાવી શાક નહીં બનાવી તા? રોજ તો કોઈ ચટણી ભાયે ના ખાય.
રૂપિયો છે તારા ગુંજામાં મારા ગુંજામાં શાકભાજી લેવા ઉલે.
પછી મોમાં હાલ આવી જિંદગી ના જીવવાની હોય, મરચું ચટણી ખાઈ ખાઈને મરી જવાનું, એટલું શાક નહીં લાયક તા.
વાહ વાહ તારી, એટલે કઉ તો હું એક રૂપિયો નહીં આપણા બેના ગુંજામાં, હની શાકભાજી લાવીને હનું શાક બનાવું.
આ તો જો કુછી ના લેતા આવજો પૈસા.
રાશ્યું ગોમમાં માગે એવું છે ઉશીનું.
આ તે મેં નહીં રાખ્યું. તમે વ્યવહારના બુઠ્ઠા છો, મારા ઉપર તો ઢોળતા જ નહીં. તમારા લીધે કોઈ રૂપિયો આલતો નહીં. બાકી હું આ ગામનો હોત ને તો કેટલાય સંબંધ બનાયા હોત. આવી રીતે બેહી ના રોત, વાત કરી રહ્યા હતી.
એ બંધા બંધા, હું એ જેટલા પાપ કર્યા હે ને એમાં અડધો અડધ ભાગીદાર તું છી.
હવે મારા ઉપર ઢોળશો નહીં મામા. ના હોય ને તો તમે આ ચોરીનું કામ આપણે બંધ કર્યું ને એ ચાલુ કરી દો. ચોક હાથ મારી આવો, શાકભાજીના નેકડી તોય ઘણા છે. બટાકન શાક બનીને ખવડાવશો ને મને તોય મારા માટે સારું છે. પણ આ ચટણી હું કંટાળ્યો.
મૂર્ખા, તને ખબર આ ચોરીનું પરિણામ હું આવશે? ગોમવાળાને હું નક્કી કર્યું હો?
તો કશો વાંધો નહીં, તમે તાર હોય રહો, હું જતો રહું ઠેલો ભરીને મારા ઘેર. ભલે મજૂરી કરવી પડે આખો દાડી, પણ ખાવાનું સારું ભાડે ને.
એ એ પરે પરે, ઉતાવળ ના કર, ઉતાવળે ઓબા ના પાકી.
ઓબા તો પાકી જ ને, ઉનાળો આવ્યો ચમ ના પાકી વાત કરી રહ્યા હો તે. હવે મારા ઓબા પકાવા નહીં, ભલે મારા તો આકડિયા ઉજ્યા, પણ ઈકન રહીને મજૂરી કરીને ખાય, તમારે ભેગું નહીં રહેવું.
ના ના, જવાની જરૂર નહીં, તું શાંતિ રહે, હું કોક વિચારીને આવું પડે.
ચોક પૈસા અંતાળેલા છે એ લેવા જ્યાં છે. થોડો કાઠો થાવ ને તાણા જ આયરા પૈસા કાઢી, બાકી ઇમલીમ તો કાઢેવા નહીં, મને બધી ખબર હ.
લે હેડ, આ વેચી અને આનો રસ લાવીએ ને ગોમવાળાને પાઈએ.
હું કીધું રસ લાવવાની વાત કરો તમે?
ઓવા કેરીનો રસ લેતા આવીએ, ગોમવાળાને પાઈએ.
ભલા મોણા તમારા સરામાં બી જુઓ, ઓ ચટણી ખાઈ ખાઈને કંટાળી ગયા હો અને શાકના વાધા હી, અને તમે ગોમવાળાને રસ પાવાની વાત કરી રહ્યા હો.
અરે ભલા મોણા, પેલા મારી વાત તો ભાઈ, જો સીધી રીતે ચોરી કરવા જાહું ને પકડાઈ જાહું ને તો ગોમવાળા આપણને ભારે સજા કરશે, બરોબર?
હા,
એટલે હું એનો રસ્તો વિચાર્યો, આ એરી વેચી મારીએ, કેરીનો રસ લેતા આવીએ અને કેરીના રસમાં આપણે બે ફોનની દવા મિલાઈ અને ગોમવાળાને પાઈ દઈએ, પછી ચોરી કરશું.
અને પછી વાહ, આઈડિયા હારો લાયા હો મામા તમે.
હા, ખબર જ નહીં પડે કે કોને ચોરી કરી હે.
લેડો છો ના એમ કરતા બટાકાનું શાક, પછી તો બટાકા નહીં ખાવા, પનીર અંગારા ખાએગા ભોણા.
એટલે પનીર અંગારા ના ખવાય, તો પનીર પનીર ખાઈ જાય ને અંગારા વચ્ચી ને તો બાળી નાખશી.
એવું ના આવે કોઈ અંગારેલા નાસેલા ના આવી કોઈ મોમા, એ તો ખાલી નોમ સબ્જીનું સેવ ટમાટર ખાવું.
તો
લે હાડો
હારું હેઠ,
અશુભાનું હું થઈ ગયું? ચક્કર આવવા વળગ્યા.
મામા, હું તમને નતો કહેતો કે હજુ વહેલું પડશે, જોઈ લ્યો વનમાં સી આઈ રહ્યા.
પેલા હાલત તો જોઈ, ભૂ થવાની હાલત નહીં એવાના મોય.
લેડો હું ચોરી કરી આવું.
એ શું છે લ્યા? શું છે? બને કર, બને કર.
ઓહો,
વાહ, આજુ તો આ કરી રહ્યા હે.
પહોંચી વળશી હાલ, હાલ તને પાડી દે હેરા બોલ ભણા.
આ બાજુ શું, આ બાજુ. ઓ તારી
પકડો, કેટલી ઘડી પકડી રાખશો?
માઈ નાખશો અમને, માઈ નાખશો.
હા, નવાઈથી
હે, ચમ આલ્યા?
ચોરી કરવા આયા કઈડા.
ચોરી તો નહીં કરવા દો.
તને ફોન નહીં હતા, તને તું ચોરી નહીં કરવા દે. તારા રસમાં અમે હા ના બેહોશીની દવા મિલાઈ હતી.
વાત બતાય. બે બે બે
મોમા તમે મને પકડી રાખો, મોહન ચોરી કરી આવ.
એ એ
બે ફોન હાલતમાં આ ડોહું ગોઠતું નહીં.
જો મામા, એક મહિના સુધી તેલનું કઈ વખો નહીં પડે. આ તપેલા એક કોમમાં આવી જાય.
એ મૂર્ખા, ઓમાય ઓમાય ઓમાય, તું આને પકડ.
શું છે?
આ બધી વસ્તુ આપણા લઈ જઈને હું ચોરી ઉઠવી છે?
તો ચોરી મોમે નો આબાનું હોય ને આબાનું હોય. ઓ બાપા રે, છોડાવ મામા.
તું ચિંતા ના કર, પૈસા સિવાય કશું ચોરી ના કરાય, નકર તો પકડાઈ જાહું. અને આ ડોહું પૈસા ચો મેલે એ બધી મને ખબર છે, અરે મારા કોમ વાળા હે.
અલે પણ યાર હું ચોરી નહીં કરતો.
તું આવ્યો છો મારા ઘેર? હા,
આ ઓ બાપા રે, ઓ બાપા રે,
ઓણા ચિંતા ના કર, જો આઈ ગયા પૈસા.
આટલા જ પૈસા મામા?
એટલે આટલા જ હોય કે તાણ આ ડોહું ચો વધારે મજૂરી જાય હે તો એના પણ પૈસા હોય. હેડ ને હોયથી
મામા હજુ કહું ના જેનો થોડો સામાન લઈ લઈએ,
ના લે મૂર્ખા, સામાન ના લેવાય. હેડ તું હોયથી.
શાક વઘારવા કોમ આવશે તેલ.
અરે નહીં લેવું, બેલ ના, આ ડોહાન પીવા દે, લે પીજે.
અરે આ વાળી ચાંદની વાતનું લેતા નહીં, લેતા નહીં, લેતા નહીં, લેતા નહીં.
હેડ બરોબર, તું પીવા દે તો પતી જાય તો.
નહીં મામા પટાવા નહીં. આ તું ચાંદના માર માર કરી એટલે મગજ જાય હે.
હેડ
વા ના નહીં પા લડવા આવી તાકાત છે ભણ્યા હોમ લડવાની.
તું હેડ ના આવે જલ્દી.
મારા ઓછા છેતરી ગયા, રસ પાણી છેતરી ગયા, પૈસા લઈ ગયા મારા ઘરમાં.